જય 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 દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં? તમે મજામાં હો કે ના હો? અમે તો ફૂલ મોજમાં જ છીએ. તો ચાલો, ઊટીમાં આજે આપણે છે ત્રીજો દિવસ અને નીકળીએ રોડે રોડ. થોડુંક ચાલીને આપણે જોઈએ ઊટી કેવું છે બધું નજારો એ બધો. જો મિત્રો, આપણી ફેવરેટ ગાડી ફોર્ડની ઇકો સ્પોર્ટ. વાહ! જો જો ભાઈ, સાઈડમાં જો તમે બગીચા જો, બંગલાની બાજુમાં બધે. આપણે કંઈક ઘરે જઈને પ્લાનિંગ આવું કંઈક કરવું જોશે હો. જો ડેલા જો બધેના, એક નંબર. અરે આ મહેમાન કોણ છે? જોઈ લ્યો ભાઈ, ઊટીમાં આવશો તો આ રીતની હાલત થશે તમારી સેફ્ટીમાં નહીં. આ ભાઈ ધ્રુજે ને એ રીતના ધ્રુજશો એવી ઠંડી લાગે છે અહીંયા ભાઈ ઊટીમાં. મારું માનો તો ભાઈ સ્વેટર કે જેકેટ લેતા આવજો ભાઈ, ટાઢના મરી રહ્યો ભાઈ. તો ચાલો આપણે નીકળીએ આપણી ગાડીમાં અને જોઈએ નજારો. જોઈ લ્યો, આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે અને સામે જો તમે વાદળા જો ભાઈ, વાદળા આવા ક્યાંય નહીં જોયા હે તમે. એકવાર જોઈ લ્યો, જોઈ લ્યો, દેખાડું તમને. જોઈ લ્યો એવા ડુંગર ને ઝાડવા ને વાદળા ને ઓહો હો. મિત્રો, થોડીક આપણી ભાષા થોડીક ગામડાની છે તો તમે થોડુંક મેનેજ કરી લેજો. અને મિત્રો, આ જો તમે લીલું છમ જંગલ નીલગીરીનું, ઓ ભાઈ જોઈ લ્યો આ નીલગીરીના ઝાડ કેટલા ઊંચા છે. જોવો તો આ તમે. અને આ જો આ તમે અમેરિકામાં આવી ગયા હોય એવું લાગે તમને. જો આ બંગલા ને આ બધું જોવો તો. આ અમેરિકા જાઓ કે ના જાઓ મિત્રો, તમે ભાઈ એકવાર ઊટી જઈ આવજો ચોક્કસથી, તમને અમેરિકા ભૂલાવી દેશે. આ જો તમને મિત્રો નજીકથી નીલગીરીના ઝાડ બતાવું. જો તો આની ઊંચાઈ જોવો તમે, લગભગ બસો અઢીસો ફૂટ જેવી હશે. ચલો મિત્રો, તો આપણે આ ગાર્ડનમાં આવી ગયા છો અહીં અને કંઈક પગથિયા આ રીતના છે. તો ચાલો જરાક નીચે જઈને જોઈએ શું છે બધું. આજુબાજુ જોતા જઈએ હો.
ત્યાં કંઈક જાણીતું લાગે ભાઈ. રાજાના સૈનિકો બે અહીંયા ઊભા છે પાલા લઈને. જોઈ લ્યો પાલા એના હાથમાં ભાઈ. તો ભાણેજ ઊભો રે, ઊભો રે. ભાણેજના પગ બહુ મોટા મારી વાયરી, ભૂગું નહીં ભાઈ હું એને હાલવામાં. ભાણેજ ભૂલ ભૂલાઈ આવ્યું, જાવું અંદર? અહીંથી જવા હે? નહીં જવાય, આગળથી આગળથી, અહીંથી અહીંથી જવા હે. આવતો રે, આવતો રે ભાણેજ, જાય અંદર. ભાઈ આમાં તો ભૂલા પડી જાય એમ છે. ભૂલ ભૂલાઈ આ જોઈ લ્યો તમે ભાઈ બગીચામાં. આપણે પાકા ગુજરાતી ગમે ત્યાંથી નીકળી જાઉં ભાઈ. જોઈ લેજો અગ્નિ ના જડેથી મારગ બધે એક સરખું થી. આમાં ક્યાંક ખાંચો જડી જાય તો મેળ પડી જાય, નીકળી જાય બારોબાર આગળ ડાયરેક્ટ. ભૂલાઈ જાય છે આમાં, બધું એક સરખું જ છે. એ ભાઈ ક્યાંથી આવ્યા? એ જવાબ નથી એમ ભાઈ. એ ફાઇનલી ભાઈ આપણે કંઈક રસ્તો જડી ગયો, ના નીકળી ગયા બારોબાર. અરે વજુભાઈ ને દેવસીભાઈ ફોટોગ્રાફી કરે છે, કરો કરો. અરે આ જો જોઈ લ્યો કટિંગ જોઈ લ્યો આનું ભાઈ ગાર્ડનનું. અમારા દિનેશભાઈ આવે છે, ફોટોગ્રાફી હાલે છે ભાઈ અહીંયા બધે. આ ભાઈ હંસ છે કે બતક છે કંઈ સમજાતું નથી, આ બધું વિચિત્ર છે. અને આ સામે જો ચા, ચાનો બગીચો ભાઈ. આ જો કટિંગ તો જો ઝાડવાનું. અહીંયા કંઈક બાંધકામ હાલતું લાગે ભાઈ ને હજી નવું. હાલો એ જોતા જઈ. આ જો ભાઈ વયા આવે ચાના બગીચામાંથી પાંહરા પટે, જોઈ લેજો.
मजा आएगा ना भिड़ो।
એક સીન તો આપણો આવવો જોઈએ ને ભાઈ ચાના બગીચામાં. કોકને કહેવા થાય ને અમે ગયા હતા ભાઈ ચાના બગીચામાં.
तेज हो रहा है।
ખતમ.
ને આ મિત્રો છે ચાનો બગીચો, જોઈ લ્યો. આ પાન છે બધા, આ પાનને સૂકવીને ચા થાય છે. આ જો પાન કેવા કૂણા માખણ જેવા હો ભાઈ. જોઈ લ્યો આ બધો બગીચો છે ચાનો, ચાની ખેતી જ થાય છે ભાઈ ક્યારા કરી. ને આપણે ચાની ફેક્ટરીમાં પણ મુલાકાત લેશું, તો એ આપણા આગળના વિડીયોમાં થઈ છે, તો જોજો એને પણ. આ મિત્રો ચાના ઝાડવા છે, જોઈ લ્યો તમે થળિયા કેવા જાડા છે. એ બધા ક્યારામાં વાવલ છે, ચાની ખેતી કરેલ છે ટપક ઉપર હો ભાઈ. જોઈ લ્યો તમે ટપક ઉપર બધું.
અહીંયા એક મિત્રો ઝૂલતો પુલ છે, ચાલો આપણે એની ઉપર જઈએ. જો આપણે હરદાસભાઈ ફોટોગ્રાફી કરે છે, હાલો આગળ જઈએ. ઝૂલતો પુલ હો, બીક લાગે એવું છે ભાઈ, ઊંચું તા જો આ તમે. ઓહો, નિરાતે હાલવું જો હો આમાં ભાઈ, અલબલે હે બધું. ઓહો, રમેશભાઈ કંડોરિયા આવે છે અને આપણો વિડીયો ઉતારે છે, યુટ્યુબરનો વિડીયો ઉતારે છે. જો ઉતારો ઉતારો ભાઈ, અમારો ફોટો ક્યાંક આવી છે. ઓય દિનેશભાઈ, દિનેશભાઈ છેટા છેટા ભાગે છે. જોઈ લ્યો, વાં ફુવારા ચાલુ હતા, આગળ બંધ થઈ ગયા ભાઈ. તળાવમાં તળાવ કયો, સ્વિમિંગ પુલ કયો કે બધું હરખું છે. અમારે પ્રિન્સ આહિર અને આ વજુભાઈ, દેવસીભાઈ એન્જોય કરે છે, એન્જોય. જો સામે ડુંગર ને વાદળા ને નીચે ચાની ખેતી ને માહોલ તા જોઈ લ્યો ભાઈ તમે આમાં.
अभी मजा आएगा ना भिड़ो।
એક મિત્રો તમારા બધાની ફરિયાદ છે, તમે આપણી ચેનલમાં લાઈક નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા આપણી ચેનલને, અને કોમેન્ટય નથી કરતા. કરો કરો ભાઈ, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેરય કરો, એટલે બીજા આપણી યુટ્યુબ ચેનલને જુઓ. અને મિત્રો થોડુંક કોમેન્ટ કરીને જણાવજો આ વિડીયો કેવો લાગ્યો તમને, અને કંઈ તમને એવું લાગતું હોય કે આમાં ભૂલ છે તો કોમેન્ટ કરીને જણાવો, અને બાકી સારો લાગ્યો કે નહીં એ વિડીયો જણાવો કોમેન્ટમાં. અને મળીએ આપણે આવતા વિડીયોમાં, આવતા વ્લોગમાં. અને આ મિત્રો ઓલી વાત આપણે ભૂલાય નહીં, આપણી ચેનલને લાઈક કરવાની, કોમેન્ટ કરવાની, શેર કરવાની અને સબસ્ક્રાઈબ આપણી ચેનલને કરવાની. તો હું થોડુંક ભાઈને મજા આવે વિડીયો બનાવવાની. અને મળીએ હવે નવા વ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ.